વલસાડ રૂરલ પોલીસની ટીમે અતુલ ફસ્ટ ગેટ પાસેથી એક કારમાંથી સાઠ હજારના વિદેશી દારૂ સાથે બેને ઝડપી પાડ્યા. તારીખ અઢાર ફેબ્રુઆરી રવિવારના રોજ ચાર કલાકે મળતી માહિતી મુજબ, રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરતા હતા, જે દરમિયાન તેઓને બાતમી મળેલ કે એક I twenty car number G J zero five R E six one eight ટુમાં દારૂ ભરી બે ઈસમો સુરત તરફ જનાર હોય, જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે અતુલ ફર્સ્ટ ગેટ પાસે બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા રૂરલ પોલીસે તેને અટકાવવાનો ઇશારો કરતા કાર ચાલકે કાર સાઈડે લઈ ઊભી રાખતા પોલીસની ટીમ દ્વારા કારમાં ચેક કરતા કુલ ત્રણસો છત્રીસ નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. રૂરલ પોલીસની ટીમે ત્રણસો છત્રીસ નંગ વિદેશી દારૂ, જેની કિંમત રૂપિયા સાહીઠ હજાર, કારની કિંમત રૂપિયા ચાર લાખ, મોબાઈલ નંગ એક જેની કિંમત રૂપિયા બે હજાર મળી કુલ ચાર લાખ બાસઠ હજારનો મુદ્દામાલ કબજે લઈ બે આરોપીને ઝડપી રૂરલ પોલીસ મથકે તેમની સામે પ્રોહિબિશન અંગેનો ગુનો નોંધી આગળની તપાસ રૂરલ પોલીસે હાથ ધરી છે.